જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી ચોખાના લોટના ઢોસા બનાવીશું. એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જાય એવા આપણે ઢોસા બનાવવાના છીએ. આ ઢોસાને આપણે 5 જ મિનિટમાં તૈયાર કરીશું. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન જરૂરથી દબાવજો, એટલે નવા રેસીપીના વીડિયો રોજે જોવા મળે. તો ચોખાના લોટમાંથી આપણે ઢોસા બનાવવાના છીએ. એકદમ ક્રિસ્પી આપણે ઢોસા બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે 1 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે અને આ તીખી 2 મરચીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે અને આ એક ડુંગળીને ઝીણી ઝીણી સમારી લીધી છે. મીઠા લીમડાના પાનને આવી રીતે ઝીણા ઝીણા સમારી લીધા છે. કેપ્સિકમ લીધેલું છે, તેને પણ ઝીણું સમારી લીધું છે અને ગાજરને છીણી લીધું છે. તો હવે આપણે ઢોસા માટેનું બેટર બનાવીશું. તો તેના માટે એક બાઉલ લઈ લઈશું અને આપણે તેમાં 1 કપ જેટલો ચોખાનો લોટ લઈશું. તો હવે આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું, આ લીલું મરચું લીધેલું છે તે લઈ લઈશું અને આ ગાજર ઝીણું સમારેલું છે તે લઈ લઈશું અને આ કેપ્સિકમ લઈ લઈશું, મીઠા લીમડાના પાન લઈ લઈશું, આ વાટેલા આદુ અને લસણ લીધેલા છે તે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે પાણી લેવાનું છે. તો આપણે 1 કપ ચોખાનો લોટ લીધો છે, તો આપણે 2 કપ પાણી લેવાનું છે. તો પહેલાં આપણે 1 કપ પાણી લઈ અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લઈશું. હજી આપણે 1 કપ પાણી લઈશું. આપણે એકદમ પતલું બેટર તૈયાર કરવાનું છે. હજી જરૂર પડશે તો હજી આપણે થોડું પાણી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો હજી બેટર થોડું જાડું છે, તો હજી આપણે અડધા કપ જેટલું પાણી લઈશું. એકદમ પતલું આપણે બેટર બનાવવાનું છે. તો જોઈ શકો છો, એકદમ આપણે પતલું ગાંઠા વગરનું બેટર બનાવી લીધું છે. આપણે ચમચાની મદદથી જોઈએ તો જોઈ શકો છો, આવી રીતે પાણીની જેમ પડે એવું આપણે બેટરને બનાવવાનું છે. એકદમ પતલું બેટર બનાવ્યું છે, જાડું બેટર નથી બનાવવાનું, આવું આપણે પતલું બેટર બનાવવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢોસા બનાવી લઈશું. આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે. આપણે તવાનું ટેમ્પરેચર ચેક કરી લઈશું. તો પાણી નાખીને આવી રીતે લૂછી લેવાનો છે તવાને.
ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને હવે આપણે જે આ બેટર બનાવ્યું છે તેને આવી રીતે હલાવી લેવાનું છે, નહીંતર નીચે જાડું બેટર થઈ જાય અને ઉપર પાણી આવી જતું હોય છે. તો આવી રીતે બરાબર હલાવી લેવાનું અને આવી રીતે ચમચો ભરીને આવી રીતે સાઈડમાંથી આપણે બેટરને અંદરની સાઈડ રેડતા જવાનું છે, સાઈડમાંથી રેડવાનું છે. આવી રીતે આખા તવામાં બેટર ફેલાવી દેવાનું છે. જોઈ શકો છો, આખા તવામાં આપણે બેટર ફેલાવી દીધું છે. હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર ક્રિસ્પી થવા દઈશું. મિશ્રણ થોડું ડ્રાય થાય એટલે આપણે આવી રીતે તેલ લગાવી દઈશું. બધી બાજુ તેલ લગાવી દેવાનું છે. તો જોઈ શકો છો, આપણો ઢોસો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે અને નીચેની સાઈડથી એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો ઢોસો બનીને તૈયાર થયો છે. તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો ક્રિસ્પી ઢોસો બનીને તૈયાર થયો છે. તો એવી રીતે આપણે બીજો ઢોસો પણ બનાવી લઈશું. તો એવી રીતે આપણે બીજો ઢોસો બનાવતી વખતે પણ આવી રીતે બરાબર બેટરને હલાવી લેવાનું છે, એટલે એક સરખું બેટર બનીને તૈયાર થઈ જાય. તો હવે આપણે ફરી પાછું આવી રીતે સાઈડમાંથી બેટરને મૂકતા જઈશું. સાઈડમાંથી અંદરની સાઈડ બેટરને ફેલાવતા જવાનું છે. એકદમ સરસ એવા ઓછી મહેનતે ક્રિસ્પી ઢોસા બનીને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો, આપણે આખા તવામાં બેટર ફેલાવી દીધું છે. હવે આને પણ આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે, આપણે તેલ લગાવી દઈશું. તો જોઈ શકો છો, આપણો બીજો ઢોસો પણ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો આપણે આ ઢોસાને પણ પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો ઢોસો બનીને તૈયાર થયો છે. તો આવી રીતે આપણે બધા ઢોસા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી ચોખાના લોટના ઢોસા. તો તમે પણ આવી રીતે ચોખાના લોટના ઢોસા ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી એવા ઢોસા બને છે. આપણે ઉતાવળમાં કંઈ નાસ્તો બનાવવાનો હોય તો આવી રીતે ચોખાના લોટના ઢોસા બનાવી શકાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ચોખાના લોટના ઢોસા કેવા બન્યા છે.